નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? હવે આપણે એનાલિસિસ ચાલુ કરતા પહેલા એફઆઈ નો ડેટા જોઈ લઈએ એટલે આપણે કંઈ મિસ્ટેક ના થાય. 19 માર્ચનો એટલે કે આજનો ડેટા અપડેટ થઈ ગયો છે. એમાં વન્સ અગેન એફઆઈએ 1096 કરોડનું સેલિંગ કરેલું છે, બરોબર? અને એની સામે તમે જોવા જાઓ તો ડીઆઈએ 2000 કરોડનું બાઇંગ કરેલું છે, 2100 કરોડનું. એટલે વન્સ અગેન એફઆઈએ થોડું સેલ કરવાનું પાછું ચાલુ કર્યું છે. પણ એક ઇન્ટરેસ્ટિંગ વસ્તુ છે મારી સમજણ પ્રમાણે કે કોઈ પણ માર્કેટ જ્યારે બોટમ આઉટ થતું હોય ને, કે માર્કેટે બોટમ આઉટ થવું હોય કે ચલો આ મારો એક બેઝ છે, આનાથી હું મારે હમણાં નીચે નથી જવું, તો એ માર્કેટના અમુક લક્ષણોમાંથી એક લક્ષણ એ બી છે કે એમાં ગેપઅપ્સ આવવાના સ્ટાર્ટ થાય. એટલે રિગાર્ડલેસ અત્યારે એફઆઈ અમુક ટાઈમે બાય કરે છે કે સેલ કરે છે, આપણે ગેપઅપ્સ થોડાક આવવાના સ્ટાર્ટ થયા છે આપણા માર્કેટમાં, એટલે એને આપણે થોડીક સારી વસ્તુ કહેશું, કારણ કે ગેપ ડાઉન કરતા ગેપઅપ્સ આવે એ બહુ સારા કહેવાય. એટલે let see, મેં તમને આજે આપણે કાલે વાત કરી હતી કે આપણે હવે જોવું પડશે કે માર્કેટ ક્લોઝિંગ કેવું આપે છે, અને intraday ઉપર મતલબ ઈઓડી બેઝ ઉપર એણે એક સારું ક્લોઝિંગ આપ્યું છે એવું કહી શકાય. હા, ઘણી વખત આવા માર્કેટમાં એવું થશે કે માર્કેટ ગેપ અપ ઓપન થશે અથવા તો થોડુંક બોરિંગ ઓપન થશે, બહુ રિટેલરને બહુ મોટી મુવમેન્ટ નહીં મળે. જેમ કે અહીંયા એક ટ્રેન્ડિંગ મુવમેન્ટ મળી હતી, અહીંયા મુવમેન્ટ થોડી શાંત મુવમેન્ટ મળી હતી, આવું બધું થશે આપણી જોડે કે જે ચાર્ટમાં દેખાય એટલું મુવમેન્ટ હાથમાં નહીં આવે, ઉપરથી હજી થોડુંક સેલિંગ પ્રેશર છે માર્કેટમાં, બરોબર? બટ સ્ટીલ જે પ્રમાણેના ચાર્ટ બને છે થોડુંક એક હોપફુલ સિચ્યુએશન લાગે છે. અને આપણે આ વસ્તુ વાત કરેલી જ હતી કે nifty ના આપણે ડેઇલી ચાર્ટમાં જશું ને, ડેઇલી ચાર્ટમાં હું nifty ના ચાર્ટમાં જઉં ને તો આપણે આ વાત બી થયેલી હતી કે જ્યાં સુધી અમુક એ 22,000 આ લેવલના ઉપર ક્રોસ ના થાય, બરોબર, ત્યાં સુધી આ લેવલ ઉપર ક્રોસ ના થાય ત્યાં સુધી હજી આપણે કંઈ માનશું નહીં, કારણ કે અહીંયાથી મેજર ડાઉન ટ્રેન્ડ સ્ટાર્ટ થયો હતો 23,800 ઉપર જ્યાં સુધી ક્લોઝ નહીં થાય ત્યાં સુધી આપણે એટલું હોપફુલ થવાનું નથી. સેમ રીતે બેંક nifty માં બી આપણે રોજ વાત થાય છે કે આ લેવલ કે જે 50,600 ઉપરનું છે. પણ અમુક ઇન્ટરેસ્ટિંગ વસ્તુ કે જે મેં એક્સપેક્ટ નહોતું કરેલું કે IT sector આજે અચાનક આખું ડાઉન ગયેલું હતું, જે કાલે એકદમ અપ ગયેલું હતું. અને તમે જો તો IT sector અહીંયા થોડુંક બેઝ બનાવતો એવું લાગે છે, પણ હવે જો આનાથી હવે નીચે જશે તો it will be again shock for us કે ખરેખર માર્કેટ કરવા શું માંગે છે, કારણ કે 360 ડિગ્રી આખા સેન્ટિમેન્ટ ચેન્જ થઈ જાય છે એક એક દિવસમાં. એટલે કાં તો એણે એક સરસ ટર્ન લઈને એક પાછલો જે હાઈ છે એને કાઢી જ નાખવો પડશે કે ચલો સરસ રીતે અપ આવી ગયું, નહીતર આ નવો લો બી ક્રિએટ કરી શકે છે. એટલે આ એક ઇન્ટરેસ્ટિંગ છે, હું પોતે આને ઓબ્ઝર્વ કરું છું કે શું કરવા માંગે છે. ઓટો સેક્ટરે થોડું ઘણું સારું આપ્યું હતું આમાં, ફાર્મા સેક્ટર ઘણું બધું આગળ જતો રહ્યું છે, સારી વાત કહેવાય છે. એફએમસીજી સેક્ટરે બી સારું રિકવરી બતાવી છે.
પ્લસ કે આપણે ટ્રેક કરતા હતા અને આપણે પાછા ટ્રેક કરવા માંડશું મિડ કેપ અને સ્મોલ કેપને, બરાબર? તો જે સ્મોલ કેપ છે ઇન્ડેક્સે સારી રિકવરી અહીંથી અહીં સુધીની આપેલી છે. હવે જે નજીકના અમુક જે હાઈ છે એ ક્રોસ કરવા માટે તો એ સારું કહેવાય એમ આપણા માટે, તો એનું ઉપર આપણું ધ્યાન છે. અને જે મિડ કેપ છે ઇન્ડેક્સ એ બી જે આ હાઈ હતો ને આ બધા હાઈ એ જો એ ક્લિયર કરી નાખે ને તો બહુ સારી વાત કહેવાય. એટલે હું એકચ્યુઅલી માર્કેટમાં શું જોઉં છું ખબર છે કે જેમ કે હું સેક્ટર્સમાં અત્યારે જોઉં છું, બરોબર? પછી હું જે આ સ્મોલ અને મિડ કેપ છે એ બધું જોઉં છું, તેમાંથી છે ને આપણને ખ્યાલ આવે કે ખરેખર જે નાનું મોટું બાઇંગ થાય છે ને તો એ પેલા અહીંયાથી ખબર પડે, બ્રોડમાં નહીં ખબર પડે. બ્રોડ એટલે બહુ nifty અને બેંક nifty માંથી હજી એટલી બધી ખબર નહીં પડે જેટલું આપણને અહીંયાથી ખબર પડશે. એટલે તમે લોકો જો શીખતા હોય અથવા તો ટ્રેક કરતા હોય ને તો આ બધા ઇન્ડેક્સ ખાસ ધ્યાન રાખો, સેક્ટર વાઇઝ શું થાય છે ધ્યાન રાખો ને તો એ બધું એકચ્યુઅલી બ્રોડ માર્કેટમાં ધીરે ધીરે તમને કામ લાગશે. અને અમુક અમુક જે સ્ટોક છે એના બિહેવિયર ચેક કરતા રહ્યો, કારણ કે સ્ટોક સ્પેસિફિક બાઇંગ અમુક સેક્ટર્સમાં બી તમને નહીં દેખાય એમ. અમુક યુનિક સ્ટોક્સ લઈ લ્યો, અમુક હેવી વેટ સ્ટોક્સ લઈ લ્યો, અમુક nifty ના નેક્સ્ટ 50ના સ્ટોક લઈ લ્યો. કારણ કે અમુક વખતે શું થશે કે જો સારા સ્ટોક પડી ગયા હશે ને અને એમાં વેલ્યુ એડિશન હશે ને તો એ બી મોટા મોટા ઇન્વેસ્ટરો ત્યાં બાય કરવા આવશે, એટલે એ પ્રમાણે બી માર્કેટ ચાલશે એમ. એટલે હજી જે આપણી જે ચેલેન્જીસ છે એ માર્કેટમાં એવું નથી કે દૂર થઈ ગઈ છે, બરોબર? પણ હા, ઇન્ટરેસ્ટિંગ થઈ ગયું છે માર્કેટ અને લગભગ એવું કહી શકાય કે મે બી એ બોટમ બનાવવાની ટ્રાય કરે છે, પણ હજી આપણે બહુ કહી નહીં શકાય. હજી 2-3 દિવસ માર્કેટ શું કરે છે. અને આપણે ખબર છે આની એક વીકલી કેન્ડલ બી આપણે એક સ્ટડી કરતા હતા આ વાળી, બરોબર? કે આ ત્રણેય કેન્ડલના હાઈ સેમ આવેલા હતા 22,622, એણે આણે હવે ક્રોસ કરી નાખ્યું. એટલે હવે આ વીક કેવું ક્લોઝ થાય છે ને એના ઉપર એ ખબર પડશે. કારણ કે શું થશે ખબર છે, આપણને પહેલી વખત એવું મળશે કે અહીંયા એક લો ક્રિએટ કરશે, પછી આપણે ચાહીએ છીએ કે અહીંયા ક્યાંક એક લો ક્રિએટ કરે કે ગમે ત્યાં અહીંયા લો ક્રિએટ કરે, પછી પાછું અહીંયા, એટલે we will check it out કે આ જે કેન્ડલનો લો છે એ હવે એક લોંગ ટર્મ લો થયો કે ન થયો, કારણ કે ખરેખર એને 3 વીકનો હાઈ તો એને ક્રોસ કરી નાખ્યો છે, એ આપણને હવે કેન્ડલમાં દેખાય છે. જેવું આ વીક પતશે એટલે આપણને વધારે ખબર પડશે કે શું કરવા માંગે છે, કેવી રીતના એણે વીક ક્લોઝ કરેલું છે, બરાબર ને? એટલે આ વસ્તુ ઉપર બી આપણું ધ્યાન રહેશે. બીજી વસ્તુ દર વખતે કહું છું એ પ્રમાણે જે લોકોને સ્ટોક માર્કેટમાં આગળ વધવું હોય, આપણે અમદાવાદમાં face to face workshop start થયા છે. હું 6-7 ટ્રેડરથી વધારે કોઈ બેચમાં લેતો નથી. પ્રાઇઝ એક્શન છે, હેજિંગ છે, આવા અમુક અમુક વર્કશોપ આપણે થાય છે મહિનામાં 2 કે 3 વાર. આ વિશે ઇન્ક્વાયરી કરવી હોય તો પૈસા તો બનેગાની સાઇટમાં જઈને Telegram થ્રુ તમે મને ઇન્ક્વાયરી કરી શકો. આપણે ખાલી 3 સ્ટેપ્સનો જ પ્લાન છે, 3 સ્ટેપ જ કોઈ ટ્રેડરે લેવાનો હોય છે આગળ જવા માટે. અને જે ટ્રેડર સિરિયસ હોય છે એ લોકોને ટિપ્સ અથવા તો શોર્ટકટ ફોલો નથી કરવી, જે લોકોને આગળ વધુ સરસ રીતે, તો એ લોકો માટે એક બીજી બી વ્યવસ્થા છે કે તમે અમદાવાદ ન આવી શકો તો ઘણા બધા વર્કશોપનું તમને ઓનલાઈન રેકોર્ડિંગ બી મળી જશે બહુ સરસ રીતે. પ્લસ Telegram ગ્રુપમાં એડ બી કરી દઈશ તમને, એટલે ક્વેરીઝ ને ડાઉટ બી તમારા સોલ્વ થઈ જાય, તો એના વિશે બી તમે મને કોન્ટેક્ટ કરી શકો.
ચલો, માર્કેટમાં જે અત્યારે થઈ રહ્યું છે ને, ખાસ કરીને તમે નવા હોય ને તો આ માર્કેટને ટ્રેક કરો ને, પાછલા 6 મહિનાથી માર્કેટને ટ્રેક કરતા હોય અને હવેના 6 મહિના, એ એક્સપિરિયન્સ છે ને તમને ચાર્ટનો, ચાર્ટ કેવી રીતના બને છે, એ તમારા માટે ગોલ્ડન નોલેજ કહેવાય, એને મિસ ના કરાય, બરાબર? મળતા રહેશું આપણે રોજના વિડીયોમાં, ત્યાં સુધી wish lots of love and happiness.